પોરબંદર તાલુકામાં આવેલા માધવપુર ઘેડ પંથકમાં છેલ્લા કેટલાક સમયથી બહારથી ચડી આવેલા કેટલાક જંગલી ભૂંડના ત્રાસથી ઘેડ પંથકના ખેડૂતો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. તો બીજી તરફ કેટલાક સમયથી ખૂંખાર દીપડાએ પણ આતંક મચાવ્યો હોવાથી ખેડૂતો ભયભીત બન્યા છે. જંગલના સત્તાવાળાઓ યુદ્ધના ધોરણે પગલાં ભરીને જંગલી ભૂંડના ત્રાસમાંથી છોડાવે તેવી ખેડૂતો વર્ગની માંગણી કરી રહ્યા છે. આ અંગેની વિગત અનુસાર પોરબંદર તાલુકાના માધવપુર ઘેડ પંથકમાં શિયાળુ કઠોળ પાકનું વાવેતર તૈયાર થઈ ગયું છે અને હાલમાં ચણાનો અને ઘઉંનો તૈયાર થયેલા ઊભા પાકને જંગલી ભૂંડ અને રોજ રગ દોળી નાખતા ખેડૂતો ભારે મૂંઝવણમાં મુકાયા છે. એક તરફ જંગલી રોઝનો અને ભૂંડનો ત્રાસ દિન પ્રતિદિન વધી રહ્યો છે, તો બીજી તરફ માધવપુર પંથકમાં છેલ્લા કેટલાક સમયથી જંગલી ખૂંખાર દીપડાએ પણ આતંક મચાવ્યો હોવાથી રાત્રિના સમયે ખેડૂતો સીમમાં રાતવાસે જઈ શકતા નથી, જેથી ઘઉં ચણાના ઊભા પાકને જંગલી ભૂંડ જબરું નુકસાન પહોંચાડી રહ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. જેથી જંગલના સત્તાવાળાઓ વહેલી તકે જાગૃતિ દાખવીને માધવપુર પંથકમાં આતંક મચાવી રહેલા ખૂંખાર જંગલી દીપડાને પાંજરે પૂરવા અને ઊભા પાકને નુકસાન કરતા જંગલી રોઝડા અને ભૂંડના રોજિંદા ત્રાસમાંથી છોડાવવા ખેડૂત વર્ગના લોકોમાંથી પ્રબળ માંગણી કરવામાં આવી છે. શાંતિલાલ મેવાડાનો રિપોર્ટ, માધવપુર.